સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરની ફતેહગંજ પોલીસે ચોરીની ઓટો રિક્ષા સાથે ચોર ઇસમને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. વડોદરા શહેર વિસ્તારમાં બનતા મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા તેમજ મિલકત સંબંધી ગુનાઓ કરતા ઇસમોને શોધી કાઢી તેઓની વિરુદ્ધમાં કાયદાકીય કાર્યવાહી કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત ચોરીની ઓટો રિક્ષા સાથે ચોર ઈસમને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેરની ફતેગંજ પોલીસ. આ કામગીરી દરમિયાન અર્જુનભાઈ કાંતિભાઈ નટની ધરપકડ કરવામાં આવી છે. સાથે જ કુલ કિંમત રૂપિયા 12,000નો મુદ્દામાલ જપ્ત કરાયો. રિપોર્ટ નઝીર શેખ સાથે cameraman Arif Saiyed, secular Gujarat news, Vadodara.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.